નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તાજેતરમાં અમેરિકામાં પ્લેન અને હેલિકોપ્ટરની ટક્કર થતાં એક મોટી વિનાશક દુર્ઘટના સર્જાઈ, તેના વિશે આજે સંપૂર્ણ માહિતી મેળવીએ. અહીંયા આગળ તમે જોઈ શકો બોમ્બાર્ડિયર સીઆરજે સાતસો, જેમાં સાઠ પેસેન્જર હાજર હતા અને ચાર ક્રૂ મેમ્બર હતા. નીચે જે હેલિકોપ્ટર જોઈ શકો તે બ્લેક હોક, જેમાં ત્રણ અમેરિકાના સોલ્જર્સ હાજર હતા. હવે હેલિકોપ્ટર અને વિમાનની ટક્કર થઈ, જેમાં તમામ સુડસઠ લોકો હતા એ સુડસઠ લોકોના મૃત્યુ થયા. તો આજના વિડીયોમાં ડિટેલમાં એની માહિતી મેળવીએ. અમેરિકામાં પ્રવાસી વિમાન અને આર્મી હેલિકોપ્ટરની ટક્કર. અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસી બુધવારે રાત્રે અમેરિકન એરલાઇન્સનું પ્રવાસી વિમાન અને આર્મીનું હેલિકોપ્ટર હવામાં ટકરાતા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં વિમાનમાં ચાર ક્રૂ મેમ્બર સહિત ચોસઠ લોકો હાજર હતા. પ્રવાસીઓ હાજ પ્રવાસ કરી રહ્યા હતા અને બીજા જે સામે હેલિકોપ્ટર હતું, હેલિકોપ્ટરમાં ત્રણ યુએસ આર્મીના સોલ્જર્સ હાજર હતા. પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું હતું કે વોશિંગ્ટન ડીસી વિસ્તારમાં અમેરિકન એરલાઇન્સના પ્રાદેશિક જેટ અને યુએસ બ્લેકહોક હેલિકોપ્ટર વચ્ચે ગઈકાલે રાત્રે થયેલી દુર્ઘટનામાં તમામ સુડસઠ લોકોના મૃત્યુ થયા. રાહત અને બચાવ ટુકડી દ્વારા નદીમાંથી અઠ્યાવીસ જેટલા મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા. યુએસ એરલાઇન્સનું સીઆરજે સાતસો બોમ્બાર્ડિયર જેટ અને આર્મીનું બ્લેક હોક હેલિકોપ્ટર સામસામે ટકરાયા હતા. અમેરિકન એરલાઇન્સનું જેટ કેન્સાસ રાજ્યથી વોશિંગ્ટન આવી રહ્યું હતું. તે એરપોર્ટ પર લેન્ડિંગ કરવાની તૈયારીમાં હતું, ત્યારે જ રાત્રે નવ વાગ નવ કલાકે તેની સાથે ચોપર ટકરાયું હતું અને આ દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટના વ્હાઇટ હાઉસથી ફક્ત પાંચ કિમી દૂર બનતા ખળભળાટ મચી ગયો હતો અને વિમાનમાં સ્કેટિંગ ટીમના સભ્યો હતા એ તમામ લોકોના મોત થયા હતા. જેટ વિમાન વોશિંગ્ટનની નજીક રોનાલ્ડ રીગન નેશનલ એરપોર્ટ પર લેન્ડ થવા જઈ રહ્યું હતું, ત્યારે આ ઘટનાની ત્રીસ સેકન્ડ પહેલાં એટીસી એટલે કે એર ટ્રાફિક કંટ્રોલ દ્વારા હેલિકોપ્ટર વિશે માહિતી આપવામાં આવેલી હતી, પણ આમાં કેટલીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ, જેના લીધે હેલિકોપ્ટર અને વિમાનની ટક્કર થઈ, તમામ તમામ પેસેન્જરના મોત થયા. હવે આપણે તેની મેપ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. આજે તમે જોઈ શકો એ અમેરિકન એરલાઇન્સનું જેટ, જે વોશિંગ્ટનના એરપોર્ટ રીગન નેશનલ એરપોર્ટ પર લેન્ડ કરવા જઈ રહ્યું હતું. તે જ સમયે સામેથી આવતું એક વિમાન હેલિકોપ્ટર હેલિકોપ્ટર અને પ્લેન બંને સામસામે ટકરાયા અને આ દુર્ઘટના સર્જાઈ અને એનો જે કાટમાળ હતો એ પોટોમેક રિવરની અંદર પડ્યો, જે રિવરનું પાણી એટલું ઠંડુ હતું કે અમુક જગ્યાએ તો બરફ જામેલો હતો અને આ જે દુર્ઘટના સર્જાઈ એમાં સુડસઠ લોકોના મોત થયા.
અહીં આગળ આજે તમે ભાગ જોઈ રહ્યા છો Ronald Reagan Washington National Airport, જે એરપોર્ટ પર આ પ્લેન એ લેન્ડ કરવા જઈ રહ્યું હતું. એટલે કે જ્યારે લેન્ડ કરવાનું હતું ત્યારે તે જમીનથી ચારસો ફીટની ઊંચાઈ પર હતું. જ્યારે એ આગળથી એક હેલિકોપ્ટર આવી અને પ્લેન સાથે અથડાયું અને દુર્ઘટના બની. તે સમયે પ્લેનમાં કુલ સાહીઠ પેસેન્જર અને ચાર ક્રૂ મેમ્બર હાજર હતા. હેલિકોપ્ટરમાં ત્રણ યુએસ સોલ્જર હાજર હતા. પ્લેનની સ્પીડ પાંચસો ચુવાલીસ પર અવર હતી, જ્યારે હેલિકોપ્ટરની એકસો સિત્તેર. હવે જ્યારે અકસ્માત થયો તે સમયે તમે જોઈ શકો આ જે પોટોમિક રિવર જેની અંદર હેલિકોપ્ટર અને પ્લેનનો કાટમાળ પડ્યો, એની બાજુમાં અહીંયા આગળ અમેરિકન સંરક્ષણ મંત્રાલયની બિલ્ડિંગ એટલે કે પેન્ટાગન આવેલી છે અને અહીંયા આગળ બાજુમાં the white house એટલે અમેરિકાના રાષ્ટ્રપતિનું નિવાસસ્થાન આવેલું છે. તો આ જે ભાગ છે, આ એરિયા એ વોશિંગ્ટન ડીસી એટલે અમેરિકાની રાજધાની, જે ખૂબ જ સુરક્ષિત એરિયા માનવામાં આવે છે. તો આટલા સુરક્ષિત એરિયામાં આ ઘટના બનવી એ ખૂબ આશ્ચર્યજનક છે કે કઈ રીતના આ ઘટના બની કે જેમાં પ્લેન એ પોતાના રનવે એટલે રનવે નંબર તેત્રીસ પર સુરક્ષિત રીતના લેન્ડ કરવા જઈ રહ્યું હતું, જેમાંથી સામેથી આવી અને હેલિકોપ્ટરનું ટકરાવું. શું આ ઘટના એ દુર્ઘટના સર્જાઈ કુદરતી રીતે અથવા તો આ પ્લાનિંગ તરીકે આનો કોઈ અંજામ આપવામાં આવ્યો, કેમ આ દ્રષ્ટિથી એને જોવામાં આવે? તો નીચે તમે જોઈ શકો નાઇન ઇલેવનનું એટેક. નાઇન ઇલેવનના એટેકમાં પણ પ્લેન હાઇજેક કરી અને બિલ્ડિંગો હતી જે ટ્વિન્સ ટાવર ત્યાં આગળ અથડાવવામાં આવેલા હતા. તો એ જે ટક્કર હતી એ જ પ્રમાણની આ ટક્કર તમને જોવા મળશે કે જો આગળ હેલિકોપ્ટર સામેથી આવી અને પ્લેનને ટક્કર મારી. તો આ દુર્ઘટના હતી કે કરેલી સાજિશ હતી એ આવનારા સમયમાં ખબર પડશે. અહીંયા આગળ જોઈ શકો અમેરિકન એરલાઇન ઈગલ અને નીચે બ્લેક હોક હેલિકોપ્ટર, જેની ટક્કર થતાં તમામ લોકોના મોત નીપજ્યા. જેટ રેગન એરપોર્ટના નાના રનવે તેત્રીસ પર લેન્ડિંગ થવાનું હતું, પણ વિમાને છેલ્લે પોતાનો માર્ગ બદલ્યો. પણ વિમાન જે જો આગળ લેન્ડ થવાનું હતું એ કમ્પ્લીટ એના રસ્તા પર જ હતું. હેલિકોપ્ટર અલગથી આવી તેને ટક્કર થયું. એટીસી એટલે કે એર ટ્રાફિક કંટ્રોલે હેલિકોપ્ટરને રેડિયો કોલ પણ કર્યો હતો, જો કે તેની કેટલીક સેકન્ડમાં દુર્ઘટના સર્જાઈ હતી. બાજુમાં તમે જોઈ શકો રાત્રિના સમયે નદીમાંથી જે કાટમાળ કાઢવામાં આવી અને બચાવ અને રાહતની કામગીરી. અમેરિકન એરલાઇન ઈગલ પ્લેન દર્શાવેલું છે. જો વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલ પર આવા બીજા કેટલાક વિડીયો મૂકવામાં આવેલા છે, તો ચેનલ પર જઈ સર્ચ કરીએ વિડીયો જોઈ શકો. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.